એ હરજી હાલો દેવડે જ રે, એ હરજી હાલો જાઈ દેવડે અનવરી પૂજવા રામા પીર. એ પણ દુખિયાના એ વાલો દુખડા મટાડ છે. અરે રે બાપો હજા તાજા રાખે સદાય. એ રામા તમારા દેવડે જ રે, એ રામા તમારા દેવડે અનવરી ધમકે ગુગરના ધૂપ. એ પણ નર ને એ નારી વાલા તને નમનું કરે. અરે બાપા તમને નમે મોટા મોટા ભૂપ. એ આવા એ પાકડિયા બકરા એ સારે હરજી રે ભાઠી, પાકડિયા બકરા સારે રે. એ પાકડા બકરા સારે હરજી રે ભાઠી, પાકડા બકરા સારે રે. એ વન રાતે વનમાં સારે હરજી રે ભાઠી, પાકડા બકરા સારે રે. એ કાનુડાની ભક્તિ કરે હરજી રે ભાટી, કાનુડાની ભક્તિ કરતા રે.
આહા, લાવ આજ અઘોર જંગલની અંદર બકરા ચારતો ચારતો અઘોર જંગલની અંદર આવી ગયો છું. તો આજ મારા બકરા પણ થાક્યા છે અને બપોરનું રોંઢાનું ટાણું થયું છે. તો સામે એક ઝાડ દેખાય છે, ઝાડની નીચે મારા બકરાને વિયામો આપું અને હું પણ લાવેલા ભાત ખાઈ અને પછી ઘર તરફ રવાનો થઉં. તો લાવ આજ લાવેલા ભાત ખાધા પહેલા, હરિહર કર્યા પહેલા આજ હું મારા પ્રભુના બે ભજન કરી અને પછી હું ભોજન કરું. હરી ઓ સરસ્વતી માં સુર દીજીએ, ગણપતિ દીજીએ જ્ઞાન, બજરંગ મહાબલ દીજીએ, મોહે સદગુરુ દીજીએ શાન. તો રામ નામ કી ઔષધિ ખરી નીતિ સે ખાય, અંગ પીડા કભી વ્યાપે નહીં, પછી મહારોગ મટી જાય. અંગ પીડા કોઈ દિવ્યાપે નહીં, પછી મહારોગ મટી જાય. શ્રી રામ જય રામ જય જય રામ. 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 રાતે નિંદ્રા દિવસે કામ, ક્યારે ભજશું સીતારામ.
એ હરતા ફરતા ઘરના કામ, મુખથી બોલો સીતારામ. બોલો શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. દ્વારકાના નાથ ભજો રાજા રણછોડ, દ્વારકાના નાથ ભજો રાજા રણછોડ, રાજા રણછોડ ભજો રાજા રણછોડ, રાજા રણછોડ ભજો રાજા રણછોડ. એ દ્વારકાના નાથ ભજો રાજા રણછોડ, દ્વારકાના નાથ ભજો રાજા રણછોડ, દ્વારકાના નાથ ભજો રાજા રણછોડ, દ્વારકાના નાથ ભજો રાજા રણછોડ.
કે આજ રાજા અજમલની સાચી ભક્તિથી કે આજ મારાથી મોટા ભાઈ બલરામ કે તેમના ઘરે અવતાર ધારણ કરી ચૂક્યા છે. આજે એમનો છઠ્ઠીનો દિવસ છે. આજ મારે પણ તેમના ઘરે અવતાર ધારણ કરવાના હોય તો આજે કૃષ્ણ અવતાર છોડી આજ રાજા અજમલને ઘેર કે આજ રામદેવ અવતાર લેવાની તૈયારી થઈ રહી છે. પણ આજે અઘોર જંગલની અંદર કે હા આજ મારો પરમ ભક્ત ભાટી હરજી કે હા આજ મારી ભક્તિ કરી રહ્યો છે, મને સમરી રહ્યો છે, પણ હજી આ ભાટી ભગતને જાણ નથી કે આજ કૃષ્ણ અવતાર છોડી આજ રામદેવ અવતાર લેવાની તૈયારી થઈ રહી છે. તો લાવા જ અઘોર જંગલની અંદર આજ હરજી ભગતને મળવા જવું છે, પણ જોવું થોડી એની પરીક્ષા કરી લઉં. આ સાધુના વેશે જઈ અને જોવું કે હરજી ભગત મને ઓળખશે કે નથી ઓળખતો.
હરિઓમ.
હા, અઘોર જંગલની અંદર આજ મને હરિહરનો નાદ સંભળાય છે, તો લાય જઈને મને જોવા દે કે આ જંગલની અંદર કોણ હરિનું ભજન કરી રહ્યું છે. હા, આ તો કોઈક સાધુ મહાત્મા હોય એવું લાગે છે. કદાચ આ જંગલની અંદર ભૂલા પડ્યા હોય તો લાવ આજ હું જઈ અને સાધુ મહાત્માને પૂછી જોઉં. અરે સાધુ મહાત્મા, આ ભગતના આપના ચરણમાં કોટી કોટી પ્રણામ છે.
કલ્યાણ હો ભગત.
અરે હા સાધુ મહાત્મા, આ અઘોર જંગલની અંદર આપ શું કરો છો સાધુ મહાત્મા?
અરે ભગત, આજે બહુ દૂરથી આવું છું ને જંગલની અંદર ભૂલો પડ્યો છું ભગત, માટે મને બહુ ભૂખ લાગી છે. માટે તમારી પાસે જો જમવાનું હોય તો થોડું મને જમવાનું આપો ભગત, થોડું મને જમવાનું આપો.
અરે સાધુ મહાત્મા, કારણ કે લાવેલા ભાત હતા એ તો હું અત્યારે જ જમી ગયો છું, તો મારી પાસે કાંઈ છે નહીં સાધુ મહાત્મા તમને જમાડવા માટે. હું તમને કેમ જમાડું?
અરે ભગત, કે શા માટે જૂઠું બોલી રહ્યા છો ભગત? કે આજ તમારી કામડીને છેડે આજ મને બટકું રોટલો દેખાય છે ભગત, માટે તમારી કામડીની તપાસ કરો અને જે બટકું રોટલો દેખાય છે મને જમવા આપો ભગત, મને તમારો બટકું રોટલો આપો.
હા, આ સાધુ મહાત્મા એમ નહીં માને તો લાય મને મારી કામડી તપાસવા દે. હા, આ કામડીની અંદર તો રોટલો રહી ગયો છે. અરે સાધુ મહાત્મા, આ કામડીની અંદર રોટલો છે, તમે જમો સાધુ મહાત્મા.
અરે હા ભગત, કે હાથ તમારા અન્નના ટુકડા ખાધા છતાં મારું પેટ ભરાણું નથી ભગત, તો મારે તમારા પાકડા બકરાનું દૂધ પીવું છે ભગત, માટે સામે જે બકરા દેખાય છે એ દોઈને મને દૂધ પાવ ભગત, એ દોઈ દૂધ પાવ.
હા સાધુ મહાત્મા. હા સાધુ મહાત્મા. અરે સાધુ મહાત્મા, બકરા તો મારી પાસે ઘણા છે, પણ એમાંથી એક પણ બકરું દૂધતું નથી, તો હું તમને કેમ દૂધ આપું સાધુ મહાત્મા?
અરે હા ભગત, કે સાધુના ભેખ ઉપર વિશ્વાસ રાખો. જેમ તમારી કામડીના શેડે બટકું રોટલો નીકળો છે એ જ રીતે સામે જે બાંડી બકરી દેખાય છે આજે એમના જમણા આચર દોજો, જરૂર દૂધ આવશે ભગત, જરૂર દૂધ આવશે.
હા, કારણ કે આ સાધુ મહાત્મા એ માનશે નહીં, સાધુ હઠ એવી હોય છે, તો લાય આજ મને બકરા દોવા જવા દે કે આ સાધુ મહાત્મા એ મારી કામડીની અંદર રોટલો નીકળ્યો એમ પણ જો બકરા દૂધ આપે તો લાય સાધુ મહાત્માના કહેવાથી આજ હું બકરા દોવા જાઉં. એ પાકડિયા દોવા એ હાલ્યા હરજી રે ભાઠી, પાકડિયા દોવા હાલ્યા રે.
બકરા દોવા હાલ્યા હરજી રે ભાટી, બકરા દોવા હાલ્યા રે. એ ઘડ ઘમ ધડ જમ દોયા હરજી રે ભાટી, પકડા બકરા દોયા રે. અરે સાધુ મહાત્મા, લો આ દૂધ પીવો.
અરે ભગત, લો થોડું દૂધ તમે પણ પીવો.
હા સાધુ. આહા, આ સાધુ મહાત્માનું એઠું દૂધ પીવાથી આજ મારા રોમે રોમમાં આનંદ છવાઈ રહ્યો છે. તો આ સાધુ મહાત્મા કોક ચમત્કારી મૂર્તિ હોય એવું લાગે છે. તો લાય મને પૂછવા દે કે સાધુ મહાત્મા કોણ છે. અરે સાધુ મહાત્મા, આપ ક્યાંથી આવ્યો છો અને આપ કોણ છો સાધુ મહાત્મા?
અરે ભગત, કે આ સાધુના કોઈ સરનામા હોતા નથી ભગત, માટે મારે બહુ દૂર જવાનું છે, માટે મને રજા આપો ભગત, મને જવાની રજા આપો.
અરે સાધુ મહાત્મા, માણસ એક કાંટો કાઢ્યાનું ગણ ભૂલતો નથી, તો તમે તો મારો રોટલો ખાધો છે, મારા બકરાનું દૂધ પીધું છે. સાધુ મહાત્મા, તમારી ઓળખાણ આપો મને.
અરે હા ભગત, કે આજ મેલા ગેલા ને ચિથરિયા તારા વેશ છે ભગત, પણ આ સાચી તારી ભક્તિ છે. માટે ભગત, કે આજ પલ ઘડી વાર અવળું ફરી જાઓ, આ તમારા ઈષ્ટદેવના ગુણગાન ગાઓ. આજ પલ ઘડીની અંદર આજ મારા અસલી સ્વરૂપના દર્શન કરાવું છું ભગત, મારા અસલી સ્વરૂપના દર્શન કરાવું છું.
ભલે સાધુ મહાત્મા. હા, કારણ કે આ સાધુ મહાત્મા મને અવરો ઊભો રાખી અને કદાચ અજાણ્યો સાધુડો છે, કદાચ મારા બકરા પણ હાકીને વયા જાય તો પણ લાય, આ સાધુ મહાત્માએ મારા બકરા દોરાયા પાંકડિયા, તો હું સાધુ મહાત્માના કહેવાથી જરૂર મારા ઈષ્ટદેવને યાદ કરું. એ દ્વારિકાના દેવડે જ રે, એ દ્વારિકાના દેવડે અનવરી રૂપાળા રણછોડ રાય, એ પણ ભગતો તણી બેડી તારવા. અરે રે ઈ તો સન્મુખ યુભોઈ શામળા. એ એ રમા આવજો હમા હમા જ રે, એ રામા આવજો હમાયન બાપા કડિયું ગયાયો કરુણ. એ એ પણ ભાઠી એ હરજીની સેવી નથી. અરે રે તમે આવજો હાજરા હજૂર. એ પણ વાલા ભાઠી હરજીની છે આવી વિનતી. અરે રે બાપા તમે હાંભળો હાજરા હજૂર. એ દ્વારિકાનો નાથ મારો એ રાજા રણ છોડ છે, એ એને મને માયા લગાડી રે. સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે. એને મને માયા લગાડી મારા વાલે, એને મને માયા લગાડી મારા વાલા. સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.